નાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ હાલે છે શોકનાશના ઉપાયો. ઉપર કાલે આપણે જોયું, વાસ્તવમાં જે સહેજ નહીં માત્ર જણાઈ રહી છે, જ્ઞાન થયા પછીના સમયમાં તો આ દ્રશ્ય જગતનો અત્યંત અભાવ થઈ જાય છે એમ સમજીને વિવેકી પુરુષે અનિષ્ટની પ્રાપ્તિમાં પણ શોક ન કરવો. આગળ આવું આપણે કાલે જોયું. હવે બતાવે છે, ઉપર જ્ઞાનની દૃષ્ટિએ ઈષ્ટ વસ્તુના વિનાશ અને અનિષ્ટના સંયોગમાં શોક કરવાનું અનૌચિત્ય જણાવાયું છે. હવે ભક્તિની દૃષ્ટિએ શોક કરવાનું બિનજરૂરી પણું જણાવે છે. ઊંચા ભક્તોની વાત તો જવા દો, સામાન્ય કોટીના ભક્તોની વાત, ભક્તોએ પણ જો એમણે ભક્તિનો સિદ્ધાંત માન્યો હોય તો ઉપર કહેલા હેતુઓમાંથી કોઈ પણ એક હેતુને કારણે શોક ન કરવો. કેમ કે ભક્તિના સિદ્ધાંતમાં જડ ચેતન સઘળા પદાર્થો એટલે સુધી કે ભક્ત પોતે પણ, એટલે કે એનું શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ સર્વ કાંઈ ભગવાનનું હોય છે. આવી સ્થિતિમાં જો કોઈનો પુત્ર મરી ગયો, પત્ની મરી ગઈ, પતિ મરી ગયો, ધન નષ્ટ થઈ ગયું, ઇજ્જત આબરૂ ચાલી ગઈ, ધંધામાં નુકસાની ગઈ, તો એમણે એમ સમજવું કે એ વસ્તુ ક્યાંય નથી ગઈ. કેમ કે જ્યારે સર્વ કાંઈ ભગવાનનું છે અને ભગવાન સર્વવ્યાપી છે, એ સર્વ સ્થળે અને સર્વકાળમાં છે, તો જે વસ્તુ આપણી પાસેથી છીનવાઈ જાય છે એ ભગવાનના રાજ્યને છોડીને ક્યાંય બીજે નથી ચાલી જતી. પણ આપણે શું કઈ વહી ગઈ અંદર હકીકત તો એ આપણે એનો અભાવ થઈ ગયો ભાઈ, કે વહી તો નથી જ ગઈ દુનિયા, આ સૃષ્ટિમાંથી તે વસ્તુ ગઈ જ નથી. અભાવ કોને? આપણને જો ભગવાનના ભંડારમાં રહે છે, આ વસ્તુ ભગવાનના ભંડારમાં રહેશે. જ્યારે સર્વ કાંઈ ભગવાનનું છે અને ભગવાન જ જડ ચેતન સર્વના માલિક છે, તો તેઓ જો પોતાની કોઈ વસ્તુને એક સ્થળેથી હટાવીને બીજે સ્થળે લઈ જાય છે, તો આપણે એને માટે દુઃખી શા માટે થવું? તો જે સ્થિતિ આવી સ્થિતિને સ્વીકારીને ભગવાનનું ભજન કરવું ને એમાં ખુશ રહેતા શીખી જવું પડે. કાંઈ કેમ કે સ્થિતિને આપણે ન સ્વીકારી તો પરાણે સ્વીકારવાની તો છે જ તે, આજ નહીં તો કાલે તે. આ જ વાતને દ્રષ્ટાંત દ્વારા સમજાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. એક શેઠની ઘણી જગ્યાએ દુકાનો છે.
દ્રષ્ટાંતથી સમજાવશે. અથવા સરકારી ટપાલ ખાતાની ઓફિસો સ્થળે સ્થળે છે. હવે જો શેઠની પોતાની એક દુકાનનો માલ બીજે સ્થળે મોકલે છે અથવા સરકાર જો એક ટપાલ ખાતાની ઓફિસના રૂપિયા બીજી પોસ્ટ ઓફિસમાં મોકલે છે, તો મુનિમને અથવા પોસ્ટ માસ્તરને એ માટે રોકવાની કે મન મેલું કરવાની શી જરૂર છે? કાંઈ જરૂર નથી ને ભાઈ. અને જો એ એમ કરે છે તો એમની સાવ મૂર્ખતા તેમજ અન્યાય છે. માલિકની મરજી છે, એ પોતાની વસ્તુ ગમે ત્યાં રાખે. સાચો ભક્ત એ કે નોકર તો એ છે કે જે માલિક જેમ કહે એમ કરે, માલિકના રાજીપામાં રાજી રહે. એનાથી અવળું જે નોકર માલિકની વસ્તુને માલિક માંગે ત્યારે આપવામાં આનાકાની કરે છે તે દુખી થાય છે. એ વફાદાર નોકર નથી, નમક હરામ છે. મુનિમ દુકાનના માલને અને પોસ્ટ માસ્તર પોસ્ટ ઓફિસના ખજાનાને પોતાનો માનવા માંડે અને ખોટી નિયત રાખીને પોતાની જ પાસે રાખવા ઈચ્છે તો એ દંડનો પાત્ર બને છે.
લેખિત છે ને, જે જેટલું હોય એ બગાડે નહીં.
લેખિત હશે.
પગાર શેનો લે?
ઓલી સોપાઈમાં કીધેલું છે ને, જેહી બીધી રાખે રામ તેહી બીધી રહીએ. બરોબર છે. જેમ એની ઈચ્છા હોય એમ જીવતા શીખી જવું પડે. કેમ કે સુખ દુઃખ થી આ શરીર પાપ પુણ્યના ઓલાથી બંધાણેલું છે, બરોબર? તો સુખ દુઃખ તો સ્વાભાવિક આવવાનું જ છે. કોકને પેલા આવી જાય, કોકને પછી આવે. અત્યારે કદાચ સારું હોય ને અધમમાં અધમ કૃત્ય કરતો હોય તો વાહે એને ભોગવવાનું બાકી છે, એ ભોગવવાનો છે એમ. અને જેને સમજણ છે અને આના જીવનમાં ગ્રહસ્થમાં રહીને ભજન કરીને વયો જાય, કોઈને ખબર ન પડે, ગુપ્ત સ્વભાવે, એ માણસને કોઈને ટપ્પો ન પડે. આ તમે કેમ વાત કરી કે ભાઈ સરળતાથી, એ કોઈને ન નીડા કહેવાય, એ બહુ એટલે બહુ અતિ ઉત્તમ. ને એમાં આજ એકાદશી પાછી ઉત્તમમાં ઉત્તમ એની ગતિ થઈ કહેવાય. કેમ કે એને કોઈની જરૂર ન પડી, કોઈ એક કેમાં એની આસક્તિ ન રહી. આ વસ્તુ મેન હોય. એ જ રીતે જે માણસ ભગવાનની વસ્તુને પોતાની માનીને ભગવાન માગે ત્યારે આપવામાં આનાકાની કરે છે કે મન મેલું કરે છે એ બેઈમાન છે, ભક્ત નથી. ભક્તે તો પ્રભુના વિધાનમાં સદા સંતુષ્ટ રહેવું જોઈએ, એ જ ભક્ત કહેવાય. ભગવાને જેમ આપણે ભગવાનના હાથની કઠપૂતળી અમથા હલવાઈ હતી એમ કહી કે ભગવાન જેમ નસાવે એમ નાસવાનું છે, હલવાના હોય ત્યારે. બાકી સારું થઈ જાય ને વ્યવસ્થિત હાલવા મળે એટલે ભગવાનને આપણે તા ન દેતા, એટલે આપણે તૈયાર છીએ. એટલે અત્યારથી સ્વીકારી લેવું હું ખોટું છે કે ભાઈ જેમ ભગવાન નસે એમ નાસવાનું છે, તો એ સ્થિતિ તમને ક્યારેય દુઃખ ન દે. ભગવાનની દરેક ક્રિયા ભ્રાંતિ વિનાની અને હિતથી ભરેલી હોય છે અને જે કંઈ થાય છે એ ભગવાનની આજ્ઞાથી થાય છે એમ સમજીને અને એણે દરેક ઘટનામાં પ્રસન્ન રહેવું જોઈએ.
આપણે અહીંયા આવી ગયેલા મહાપુરુષ, મેં ઘણી વાર વાત કરેલી છે કે આપણે આ ગામની અંદર આવી ગયેલા, નામ તો મને નહીં ખાસ ખ્યાલ આવે. એ મહાત્મા અહીંયા ભેગાળીમાં આવી ગયેલા અને અહીંથી ભાવનગર સત્સંગ હતો અને ન્યાયના કોઈએ કીધું કે ભાઈ તમારા પત્ની જે એના હાલના પત્ની હતા, ગ્રહસ્થ હતા, પછી સંન્યાસ લીધો, પછી એના પત્ની દેવ થઈ ગયા. એટલે કોઈ હમાસાર આપ્યા કે ભાઈ જામ ખંભાળી આવ્યું કે નહીં, ખડ ખંભાળિયા નાના હતા, તમારા પત્ની કે દેવ થઈ ગયા. એ કે એને મારો કાંઈ સંબંધ નહોતો, તમે થઈ ગયો, જે અગ્નિ સંસ્કાર કરવાનો એ કરી નાખો. એ કે જે આમ છૂટી ગયું હોય એને કાંઈ તકલીફ ન થાય, પણ આપણે તો હવે સામાન્ય વસ્તુમાં આસક્તિ ન છૂટતી તો આમાંથી થોડી છૂટવાની છે, એટલે આપણને દુઃખ ને એવું થાય. ભક્તોની વાત તો જવા દ્યો, સંસારમાં જેવો ભલી નિયતના માણસો હોય છે તેઓ પણ આવા સ્થળોએ શોક નથી કરતા. માની લ્યો કે કોઈ માણસ પોતાના કોઈ વિશ્વસ્ત મિત્ર અથવા ભાઈની સાથે થાપણ રૂપે થોડાક રૂપિયા કે ઘરેણા વગેરે મૂકે છે અને જરૂર જણાતા જ્યારે એ પોતાની થાપણ પાછી લઈ જાય છે ત્યારે જે ઈમાનદાર હોય છે એ તે થાપણ પાછી આપતી વેળાએ ન તો આનાકાની કરે છે કે ન તો એ થાપણ વાતથી ચાલી જતા શોક કરે છે. કોઈ આપણી પાસે મૂકી ગયું હોય કે અથવા આપણે કોઈ પાસે મૂક્યા હોય તો એને આપણને મૂડી આપી હોય હામી, અને આપણે એ પાછું આપી દઈએ એટલે આપણને પાછું આપી જશે ને, તો એને કઈ દુઃખ લાગે છે ભાઈ? નથી લાગતું. એમ આપણે એમ જ માનો ભગવાનનું આપેલું કોઈ પણ વસ્તુ હતી આપણા શરીર નિર્વાહ માટે અથવા તો સ્ત્રી પુત્ર કોઈ પણ, ક્યારેક એનો ક્યારે સમય છે ને ક્યારે તમારે લેણદેણ પૂરી થઈ ગઈ. આ બધા પ્રારબ્ધના સંબંધો છે, જ્યાં સુધી એકબીજાને લેતી દેતી છે ક્યાં સુધી અહીંયા રહેવાનું છે, બાકી કોઈ કોઈનું છે નહીં, તો ફાઇનલ છે. તો દુઃખ ન થવું જોઈએ. બલકે જેની જે વસ્તુ હતી એ એને હવાલે કરીને એ સુધી એ સુખી થાય છે અને એમ સમજે છે જાણે એને માથેથી એક બોજો ઉતરી ગયો. શોક કરવાનો તો એને માટે કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો. કોઈ મિત્રની થાપણને પોતાની પાસે રાખીને એને પાછી આપવામાં જે આનાકાની કરે છે એ તો બેઈમાન છે અને વિશ્વાસઘાતી કહેવાય છે. એ જ રીતે સ્ત્રી, પુત્ર, ધન વગેરે ભગવાનની આપેલી થાપણ છે ને જે પોતાની માનીને પાછી આપવામાં આનાકાની કરે છે અથવા ભગવાન દ્વારા પરાણે પાછી લઈ લેવાતા રડે છે, એના પર ભગવાન પણ વિશ્વાસ રાખનાર ન સમજીને ભગવાન પર વિશ્વાસ રાખનાર ન સમજી શકાય તો ભક્તો તો એને કહી જ કેમ શકાય? ભગવાન માથે વિશ્વાસ નહોતો ત્યારે દુઃખી છો ને, એટલે ભગવાન માથે વિશ્વાસ રાખનાર ન સમજી શકાય તો એને ભક્ત તો કેમ કેવો? એને કોઈ લઈ લીધું વસ્તુ, કોઈ ધન દોલત પત્ની પુત્ર લઈ લીધું એટલે દુઃખી થઈ ગયા, તો ભક્ત કઈ કઈ જાતનો ભક્ત? નરસિંહ મહેતાને કોઈ કીધું ભાઈ તમારી પુત્ર વયો ગયો, તો કે સારું છે કે નિરાતે શ્યામળા ગિરધાર ભજન કરશો. દુઃખ થયું તો એને નહોતું થયું.
એને તો ભગવાનની વસ્તુ ભગવાનને સોંપી દેવામાં પ્રસન્નતા થવી જોઈએ અને એમ કરીને ચિંતામુક્ત થવું જોઈએ કે સારું છું ભગવાને લઈ લીધી, એક બોજો ઉતરી ગયો. છૂટા છે ને તમે ભાઈ એમાંથી, એ જંજાળમાંથી તો છૂટા થઈ ગયા. જો કોઈ પત્ની પુત્ર વગેરેને ભગવાનની વસ્તુ ન સમજે તો પણ એને એમ સમજીને પ્રસન્નતા થવી જોઈએ કે મારી પત્ની, મારો પતિ કે પુત્ર ભગવાન પાસે એમની રક્ષામાં પહોંચી ગયા અને જેટલી સંભાળે એની ભગવાન રાખી શકે છે એટલી એ પોતે કરી જ શકવાનો ન હતો. આવી સ્થિતિમાં પોતાની વાલી વસ્તુને પોતાના કરતા ઘણી વધુ સમર્થ તેમજ પ્રેમી રક્ષકની દેખરેખમાં ગઈ એમ સમજીને એને શોકને બદલે પ્રસન્નતા થવી જોઈએ. આપણે એક તો નામ જપ કે નામ ઉપાસક હોય, ભગવાનના ભક્ત હોય, થોડા ઘણા અંદરથી જેમ તેમ કરીને ભગવાનને ભજતા હોય અને આપણા જીવનમાં કઈ ઘટના ઘટી ગઈ હોય તો ઉતનું એમ થવું જોઈએ, ભલે લૌકિક દ્રષ્ટિએ માણસને જે દેખાય પણ આપણી દ્રષ્ટિએ એમ થવું જોઈએ કે ભાઈ હું કાંઈક કરું છું એનું પરિણામ અહીંયા સામું દેખાણું, એને અધોગતિ તો નહીં જ મળે જે જીવ ગયો એને. અંદરથી આ ખુશી હોવી જોઈએ. ભલે બહાર લૌકિક દ્રષ્ટિ આપણે જેમ રહેવું પડતું એમ રહેવું પડે છે, એ એક અલગ વસ્તુ છે, પણ અંદરથી છૂટી જવું જોઈએ. આ તો થઈ ઈષ્ટ વસ્તુના વિયોગમાં શોક ન કરવાની વાત. એ જ રીતે અનિષ્ટની પ્રાપ્તિમાં પણ ભક્તે શોક ન કરવો. આ વાત આગળ સમજાવવામાં આવે છે. જે કંઈ પણ અનિષ્ટ આપણને પ્રાપ્ત થાય છે પ્રભુની આજ્ઞાથી જ પ્રાપ્ત થાય છે. એક ધારું ઈષ્ટ જ વસ્તુ તમે ઈચ્છો એ જ મળ્યા કરે તો તમે ભગવાનને યાદ જ ક્યાં કરવાના? એટલે અનિષ્ટ આવી ભગવાનની ઈચ્છાથી જ આવે છે, અને ઈચ્છા એટલે તમારું સામું પ્રારબ્ધ પીડ્યું હોય એવું. કોઈ વસ્તુ કે ઘટના પોતાને માટે કેટલી પ્રતિકૂળ કેમ ન હોય એ મારા સ્વામીને તો અનુકૂળ જ છે એમ સમજીને ભક્તે સદા પ્રસન્ન રહેવું. મારા સ્વામીથી ભૂલ તો કદી થતી જ નથી, એ જે કંઈ કરે છે એ જાણી સમજીને જ કરે છે. આવી સ્થિતિમાં અનિષ્ટ રૂપે જે કંઈ મને પ્રાપ્ત થાય છે એ તો મારા પ્રભુનો મોકલેલો પુરસ્કાર છે. આ સ્થિતિ બનાવવી પડે. એટલી સમજણ આવી જાય તો કઈ દુઃખ થવાનું જ નથી. તો ઓલો ગીતામાં કીધેલું ને, સુખ દુઃખ સમે કૃત્વા લાભો લાભો જયા જય. સુખ આવ્યું તોય રેડી જીવન છે, દુઃખ આવ્યું તોય રેડી જીવન છે, બધામાં એક સરખી સમદ્રષ્ટિ થઈ જાય એની. એમ સમજીને પ્રહલાદની માફક એણે દરેક ક્ષણે મુગ્ધ થતા રહેવું. એથી અવળું જે કોઈક અનિષ્ટ પ્રસંગે ક્ષુબ્ધ થાય છે એને ભગવાનનો ભક્ત ન કહી શકાય. ભક્તે તો એમ માનવું કે જે કંઈ પ્રભુ કરે છે એ આપણા હિત કાજે જ કરે છે. તમને કદાચ દુઃખ આવી ગયું જીવનમાં, ભક્તિ કરો છતાંય તે, તો ભગવાન કરે છે એ આપણા હિત માટે કરે છે. આ સ્થિતિ બનાવવી પડે. તારી ભારે કરી ભગવાન એ શબ્દ આવી ગયો તો હજી તમે ભક્ત નથી થયા, એ કોટીમાં ગયા જ નથી. પણ જે સ્થિતિ આવી સ્થિતિમાં એ ખરખું જ તે રહેવું.
કોઈ એવું વિધાન હશે એમ માની લો ને, કોઈ એવું આપણું પ્રારબ્ધ હશે, એનું વિધાન ઊભું થયું હશે, ત્યારે જ ભગવાનને આપણે આવું દેવું પડ્યું, નકર તો એને ક્યાં એવી જરૂર હતી ભાઈ આપણને આવું દેવામાં. અને કોઈ પણ હીરો છે એને ઘસો ત્યારે જ એની ચમક આવે, એમને તો નથી આવતી. હોનું છે એને ખતર જગ્યાએ તપાવીને બહાર કાઢે ત્યારે એની ચમક આવે. એમ કોઈ પણ ભક્ત છે એ કસાય નહીં, એની કસોટી એ ન ચડે તો એ કઈ એમને તો એને ઓલું નથી થવાનું, પ્રકાશ નથી પડવાનો. આપણે અજ્ઞાનતાવશ એને સમજી શકતા નથી. જેને આપણે અનિષ્ટ સમજીએ છીએ, થોડાક ઊંડા ઉતરતા આપણને ખબર પડશે કે એ તો વાસ્તવમાં આપણા માટે પરમ આનંદનો વિષય છે. તમારું સારું થોડોક સમય હોય ત્યારે તો તમને દુનિયા વાહ વાહ કરતી હોય, પણ માની લ્યો કે તમારું પ્રારબ્ધવશ કોઈ આવી ગયો, એવો કર્મનું સંયોગ થતા સમય ખરાબ આવી ગયો, ત્યારે તમારી વાહે જે ટોળા ફરતા હોય ને એમાંય તમને ખબર પડી જાય કેટલા છે એમ. એટલે ભગવાન જે વસ્તુ મોકલે ને બહુ વિચારીને મોકલે. અને મેં આ જ ગામની અંદર એવા કયકને જોયેલા છે કે જેની બોલબાલા હતી એક સમયે, અને આજ એવો સમય છે કે માણસો હેરાન થઈ ગયેલા છે, મારી નજરના અનુભવ. લ્યો તો ભાઈ એમ માની લેવાનું, બે વસ્તુ આવે એટલે મતલબ જે માણસ એને પસાવી જાય, કહેવાનો મતલબ મારો મતલબ એ છે કે પસાવી ગયા તો તમે જીતી ગયા, જો પસાવી ન ગયા તો તમે પડી ગયા, હારી ન તો તમે ઊભા જ ન થઈ શકો.
સુખ ને દુઃખ બે
કેમ કે માણસ બળતરામ ગળી જાય, બળતરામાં ગયો એટલે પછી એને ન કરવાના વિચાર આવે અને પછી આઉટલાઈને જાય કે આમ તેમ કોઈ પણ ધંધા કરે, એનું મેન કારણ એ, નહીતર ન કરે માણસ. કહેવાતા અનિષ્ટ પ્રસંગોમાંથી થોડોક પણ વિચાર કરતા આપણને નીચે લખેલા લાભ પ્રત્યેક દેખાય છે. એ સિવાયના ખબર નહીં કેટલાક લાભ ભગવાનની એ મનને પ્રતિકૂળ જણાતી ક્રિયાઓથી આપણને થાય છે, એનો આપણે અંદાજ નથી કાઢી શકતા. પહેલી વાત તો એ છે કે આપણને આપણા મનને પ્રતિકૂળ જે દુઃખદાયક પદાર્થની પ્રાપ્તિ થાય છે એ આપણા જ કોઈક પૂર્વ કરેલા અપરાધનું ફળ છે. પહેલા જ આપણને દુઃખ આવે એ આપણે એમ સમજી લઈએ કે ભાઈ આપણું કોઈ પૂર્વનું કે આ જન્મનું કોઈ કર્મ છે, એ જે પાપ થઈ ગયું આપણું એનું જ આ પ્રતિકૂળ ફળ છે, તો આપણને દુઃખ થવાનું નથી. પણ આપણે એ ન સ્વીકારતા. અને જયારે આગળ આપણે આગળ હોય ને તો એ આપણે એમ હોકારો ન દઈએ. મેં આમ આપણને એમ થાય ભારે કરી યાર, આવી સ્થિતિ મેં જોયેલી છે, હોકારો ન દે માણસ. હવે જયારે એનો વ્યક્તિ સમય એવો આવી જાય ને ડૂલી જાય ત્યારે એનો માણસ એવો આપણે એમ થઈ જાય કે હું આ સ્થિતિ છે. કુદરતને આ ઈશ્વરનું ચક્ર હાલે ને એનો એક દાંતો આમ તેમ કરતા એને જરાય ન વાર લાગતી. હારા હારા મોટા સમ્રાટોના અભિમાન ઓગાળીને હેઠે નાખી દીધા તો હું તમે શું કહેવાય?
કાંઈ નહીં.
રાજા જેવા રાજા તેને રોડે ચડાવી દીધા તો આપણે કાંઈ ન કહેવાય ને એમ. એટલે ક્યારેય કોઈ વસ્તુનું અભિમાન ન હોવું જોઈએ. કુદરતે આપ્યું, તમારી ઈચ્છા થાય તો મદદ કરો, ન કરો મરજીની વાત છે. કોઈને કટુ શબ્દો આપણે કહેવા શું કામ ભાઈ?
કેમ કે ભગવાનના રાજ્યમાં અપરાધ વિના કોઈને દંડ મળી શકતો નથી. આ 100%ની વાત છે. કોઈ પણ તકલીફ આપણી માથે આવી, આપણો કોઈ અપરાધ હોય તો જ આપણને દંડ મળે, નકર મળતો નથી. આ રીતે આપણા અપરાધોનો દંડ દઈને ભગવાન આપણને પાપ મુક્ત કરે છે, શુદ્ધ બનાવે છે. આ સ્થિતિ અહીંયા આ સમજવાની છે કે આપણને આ સાંકડે ચડાવીને કસે છે, તપાવે છે, તેનું મેન કારણ આ છે. અહીંયા આપણે ભગવાનને નહીં ભૂલવાના, એટલે તમે નીકળી જાઓ. આ જાતની શિક્ષા આપીને ભગવાન આપણને ભવિષ્યમાં પાપ કરવાથી અટકાવે છે. આપણો સમય એવો આવ્યો હોય તો આપણે તરત અસકાઈને કે આ તો આદિ ભોગવીને હજી ક્યાં આમાં જવું. આ રીતે કષ્ટ આપીને ભગવાન આપણા આત્માને બળવાન બનાવે છે. આગમાં તપાવવાથી જેમ સોનું નિરખી ઉઠે છે, એ જ રીતે કષ્ટ સહેવાથી આત્મા શુદ્ધ અને બળવાન બને છે. આ સૌનો અનુભવ છે. કદી કદી આપણે પોતાની ભક્તિનું ખોટું અભિમાન કરવા માંડીએ છીએ અને વાસ્તવમાં ભગવાનમાં જેવો વિશ્વાસ હોવો જોઈએ એવો ન હોવા છતાંય પોતાને વિશ્વાસપાત્ર માની બેસીએ છીએ. માટે આવા પ્રકારના કષ્ટ આપીને ભગવાન આપણી પરીક્ષા લેશે અને આપણને આપણી અસલ સ્થિતિનો પરિચય કરાવે છે તથા આપણું અભિમાન તોડે છે. આ છે. આપણા અપરાધનો દંડ આપીને ભગવાન પોતાની ન્યાયશીલતા સિદ્ધ કરે છે. ભગવાન કે હું ગમે એનો ન્યાય તો હરખો જ કરું છું, અને આપણને ચેતવણી આપે છે કે મારા ભજનને સહારે પાપમાં કદી પ્રવૃત્ત ન થશો, નહીં તો આ જાતનો દંડ ફરી તૈયાર હશે તમારા માટે. હું ભજને કરું છું ને પાપે કરું છું તો બે વસ્તુ નહીં. ભગવાન કે તો તૈયાર થઈ રહેજો, આનાથી વિશેષ મળશે. હવે હું ભજનને બળે પાપ કરનારાઓને છૂટછાટ નથી આપતો, આવું ભગવાન કહે છે. તમે ભજન કરીને એમ કહો પાપ કરીએ તો છૂટ ભગવાન કેવું નથી આપતો. છેવટનો અને સૌથી મોટો લાભ એ છે કે કષ્ટમાં આપણે ભગવાનનું સ્મરણ થાય છે. આપણે સંસારના તુચ્છ નાશવંત ભોગો પાછળ ભગવાનને ભૂલીને ફરતા રહીએ છીએ. માટે વચ્ચે વચ્ચે કષ્ટ આપીને ભગવાન આપણને ચેતવણી આપતા રહે છે કે મને ભૂલશો નહીં, નહીં તો મોટી દુર્દશા થશે. આ વાત છે. ભગવાન કે ભૂલી ન જતા ને દરેજી હું સૌ એમ. આ મનુષ્ય શરીર ભોગો માટે નથી મળ્યું, મને પામવા માટે મળ્યું છે. માટે એને ફોગટના કામોમાં વેડફશો નહીં. આ ભગવાનના શબ્દો છે, ગીતામાં છે, મારા ન. આ સિવાય આપણા મનને પ્રતિકૂળ લાગનારી ભગવાનની ક્રિયાઓમાં આપણું કેટલું હિત છુપાયેલું છે એને આપણે સમજી શકતા નથી. માટે પ્રભુ આપણા માટે જે કંઈ કરે છે એમાં એમની પર એમની અપાર દયા તેમજ પોતાનું પરમ હિત માનીને આપણે ઘણા પ્રસન્ન રહેવું. જે સ્થિતિ આવી એમાં પ્રસન્ન રહેતા શીખી જવાનું. સુખ આવ્યું તોય ભલે ને દુઃખ આવ્યું તોય ભલે. સુખમાં કે આપણે ઓલ પર ઓટલે બેઠા બેઠા ગામને કહેતા નહોતા કે આપણે 10 કોસે 10 જણાની જરૂરત લઈ જજો, કહેતા હતા કોઈને? નહોતા કહેતા. દુઃખ આવે તો એ ઓટલે બેસીને એમ કે ભલામણ મરાઈ ગયા તો એ હું મૂર્ખાઈ નથી, બીજું શું છે? તો સારું થયું તો એ કેવું થયું ને તો તમારે, પણ એ આપણે નથી કહેતા, તો એ તો આપણે કોઈને જવાબ ન આપી. અને દુઃખ આવે તો એ પણ આ ગામને કહેતા ફરતા હોય ભરે કરી ભરે કરી. તો જે સ્થિતિમાં નહોતું કીધું ને એની સ્થિતિ રાખો ને તો કઈ વાંધો નથી આવતો. ભગવાન અમે મીટ રાખો, તમે દ્રષ્ટિ ના રાખો તો કઈ વાંધો ન આવે. વિવેક અને વિચારની દ્રષ્ટિએ પણ આપણે ઈષ્ટ વસ્તુના વિયોગ તેમજ અનિષ્ટની પ્રાપ્તિમાં શોક ન કરવો. ઈષ્ટનો વિયોગ અને અનિષ્ટનો સંયોગ બે ક્ષણિક છે. જે વસ્તુ સાથે સંયોગ થાય છે એનો વિયોગ પણ અવશ્યંભાવી છે. સંસારના સંયોગ અને વિયોગ એવા જ છે જેમ કોઈ મુસાફરખાના કે ધર્મશાળામાં રાત્રે વિશ્રામ કરવા માટે યાત્રાળુઓ રોકાય છે અને સવાર થતાં જ પોતપોતાના નિર્દિષ્ટ સ્થાને ચાલ્યા જાય છે. સુખ ને દુઃખ બે એવા છે કે એનો સમય આવે એટલે વૈયા જાય, તમારો એ કર્મ ભોગવવાનું પૂરું થઈ ગયું એટલે એ વહી જાય. તરત તમારે બીજે દિવસે સ્થિતિ સુધરવા મળે, તરત તમને એમ થાય મારા ફલાણેથી લાભ થઈ ગયો, ફલાણેથી લાભ થઈ ગયો, બસ. એ જ રીતે એક પરિવારમાં ઘણા પ્રાણીઓ ભેગા થાય છે અને સમય પૂરો પૂરો થતા જ છૂટા પડી જાય છે. રેલગાડીમાં જેમ ભિન્ન ભિન્ન સ્થાનોએ જનારા મુસાફરો ચડતા ઉતરતા રહે છે, એ જ રીતે ભિન્ન ભિન્ન જીવો આ સંસારમાં જન્મતા મરતા રહે છે. રેલગાડીમાં આપણે જે ડબ્બામાં બેઠેલા હોઈએ છીએ એમાં જો કોઈ બીજો મુસાફર આવી ચડે તો એના આવવાથી આપણે ખુશી નથી મનાવતા અને એના ઉતરી જતા આપણને દુઃખી નથી થતા. એ જ રીતે આપણા પરિવારજનોના જન્મવા મરવા પર આપણે હરખ શોક ન કરવો. બલકે રેલગાડીમાં તો કદી કદી એનાથી અવળું પણ થાય છે. આપણા ડબ્બામાં બીજાના ઘૂસી આવવાથી આપણે અપ્રસન્ન થઈએ છીએ અને ઉતરી જતા આપણે પ્રસન્ન થઈએ છીએ. પણ થવું પ્રસન્ન ઉતરી જતા આપણે પ્રસન્ન થઈએ છીએ, પણ એમ પણ થવું ઉચિત નથી. રેલગાડીમાં આપણી પાસે જે સ્ટેશનની ટિકિટ હોય છે એની આગળ આપણે નથી જઈ શકતા. રેલમાં આપણે આગળ જેની ટિકિટ હોય એની આગળ આપણે જઈએ કે ન જઈએ?
ઉતરી જાઓ.
હા, એ જ રીતે આયુષ્ય જેટલું લઈને માણસ આ સંસારમાં આવે છે એથી વધુ એ નથી જીવી શકતો. માટે વિવેક અને વિચારની દ્રષ્ટિએ પણ આપણે ઈષ્ટ વિનાશ તેમજ અનિષ્ટ સંયોગ વખતે દુઃખી ન થવું જોઈએ.
એ સિવાય ઈષ્ટ વિનાશ અને અનિષ્ટ સંયોગ વખતે શોક કરવો કે ચિંતા કરવી, રડવું, બૂમો પાડવી લૌકિક દ્રષ્ટિએ પણ મોટી મૂર્ખતા છે અને એનાથી પ્રત્યક્ષપણે આપણને નુકસાન થાય છે. લોકોની દ્રષ્ટિએ આપણે નિશા પડીએ છીએ, દુર્બળ હૃદયના દેખાઈએ છીએ, જગતમાં આપણી મૂર્ખતા જ પ્રગટ થાય છે, સ્વાસ્થ્ય બગડે છે, શરીર ચિંતાને લીધે જર્જરિત થઈ જાય છે, ઓજ બળ તથા આંખોને નુકસાન થાય છે અને આપણે દુઃખી થઈને રોતા રોતા મરી જઈએ છીએ. બીજું શું થાય? આ જ થાય. માટે વિવેકી પુરુષની તો વાત જ શી, જે થોડાક પણ સમજદાર છે એણે પણ શોક ન કરવો, બલકે ઈશ્વરના દરેક વિધાનમાં એની દયા માનીને પ્રસન્ન રહેવું. અને જો દયા ન સમજવામાં આવતી હોય તો કશું નહીં તો નિયતિને પ્રબળ સમજીને શોક ન કરવો. તો વિધિનું વિધાન સમજીને શોક નહીં કરવાનો. ભલે આપણે જ્ઞાન ભક્તિ એમાંથી કોઈ પણ સિદ્ધાંતને ન માનીએ, બલકે ઈશ્વરમાં પણ આપણો વિશ્વાસ ભલે ન હોય, તો પણ જે કંઈ થનાર છે એ તો થઈને જ રહેશે, આપણું ટાળ્યું નહીં ટળે. તમે ભક્ત હોવ તોય ભલે, ન હોવ તોય ભલે, સાંભળો તોય ભલે, ન સાંભળો તોય ભલે, પણ જે વિધિનું વિધાન છે ભગવાનને માનો તોય ભલે, ન માનો તોય ભલે, પણ જે થવાનું છે એ તો કોઈથી કઈ ઊભું ન રહેવાનું, એ થવાનું છે.
કોઈ જાવ તોય ભલે.
હા, હોઈ જાવ તોય ભલે.
તો થવાનું થવાનું.
હા, એ તો પાકું છે, થવાનું છે એ થવાનું છે. તમને સમજાય, તમને તમારા સહન ન થાય, એ બધી તમારી મરજી, બાકી થાય એ થાય પાકું. એમ સમજીને આપણે ધીરજ ધારણ કરવી જે ઉપાય વિનાની વાત છે એ માટે ચિંતા કરવાથી શો લાભ? વળી જે બાબત બની ચૂકી છે એ માટે શોક કરવો એ તદ્દન વ્યર્થ છે. આપણા શોક કરવાથી એ ઘટના બદલાય તો નથી શકવાની, પછી એ માટે શોક કરવો પોતાને જ નુકસાન કરવા બરાબર છે. તો આપણું જ નુકસાન થાય ગામનું છે. જે લોકો શોકથી અભિભૂત થઈને અથવા આવેશમાં આવીને આત્મહત્યા કરી બેસે છે એ તો ઘણા મૂર્ખ છે. એ લોકો અજ્ઞાનવશ હાલના કષ્ટથી મુક્ત થવા માટે શરીરનો નાશ કરી દે છે. બીજું કાંઈ ન, શરીરનો નાશ કરી ગયા એમ થાય કે હું આમાં છૂટી દઉં, છૂટી ન જતા હેરાન થઈ જાય છે. અને પણ એનાથી સુખ પામવું તો દૂર રહ્યું, ઉપરથી એમને વધુ કષ્ટ ભોગવવું પડે છે. એમ કરવાથી પહેલા તો એમને અણમોલ એવા માનવ જીવનથી હાથ ધોઈ નાખવા પડે છે કે જેના દ્વારા મનુષ્ય નિત્ય સુખ સ્વરૂપ પરમાત્માને પામીને કૃતાર્થ થઈ જાય છે અને જન્મ મરણ રૂપી બંધનથી સદાને માટે મુક્ત થઈ જાય છે, જેને શાસ્ત્રોએ ઘણું દુર્લભ જણાવ્યું છે.
અને જેને આ જીવ 84 લાખ યોનિઓમાં ભટકી ભટકીને કદીક પરમાત્માને નિર્હેતુક કૃપાથી જ પામે છે, એ સિવાય પ્રાણ જતી વેળાએ પણ એને એટલું કષ્ટ થાય છે કે જેની સીમા નથી. પહેલા એને એ કષ્ટનું અનુમાન નથી થતું, પણ પછી જ્યારે એના પ્રાણ છૂટી જાય છે એ વખતે એને એટલું કષ્ટ પડે છે કે જેના બરોબર બીજું કોઈ દુઃખ નથી. પ્રાણ છૂટે ત્યારે એટલું બધું દુઃખ થાય છે. સામાન્ય મરણ વખતે પણ લોકો કહે છે કે હજારો વિષયોના ડંખ માર્યા જેટલું કષ્ટ થાય છે. આ શરીરમાંથી આત્મા જાય ને ત્યારે એક વિષય કરડે કેટલી વેદના થાય સમજી લ્યો. તો એવા હજારો વિષય કરડે ને એટલી વેદના થાય ને ત્યારે આમાંથી આત્મા જાય છે. કેમ કે આમાં એનો ગાઢ સંબંધ બંધાઈ ગયો ને 60-70 વર્ષનો. હવે આને મૂકીને જવું દુઃખ તો લાગે થોડુંક. આપણે કોઈ ઘરે રહેતા હોય, ઘરને મૂકીને જવામાં આપણને દુઃખ થતું હોય
મકાન તોડવું હોય તો કેમ થાય?
તો એ દુઃખ થતું હોય, તો આ મકાનને એને છોડતા બહુ દુઃખ થાય આત્માને. અને તો જે પોતે જાણી જોઈને મરે છે એના કષ્ટનું તો કેવું છે, જે હાથે કરીને ગળાપો બાંધે, દવા પી જાય, કાંઈ પણ આપઘાત કરે છે, એને તો એ કેવું દુઃખ થતું છે વિચાર કરી લ્યો. ત્રીજી વાત એ છે કે મર્યા પછી એને ઘોર નરકોની પ્રાપ્તિ થાય છે. જે પોતે આણીને ગયા હોય ને મૃત્યુને, એને ઘોર ઘોર નરકો મળે છે. ઈશો ઉપનિષદમાં કહ્યું છે, અસુર્યા નામ તે લોકામ અન્યયન તમસાવૃતા. ઈશો ઉપનિષદનો મંત્ર છે. એટલે કે જે તે અસુર સંબંધી લોક આત્માના અદર્શન રૂપી અજ્ઞાનથી ઢંકાયેલા છે અને જે કોઈ પણ આત્માનું હનન કરનારા લોકો છે એ મર્યા બાદ એને પામે છે. આત્મહત્યા કરે જે આત્માનું હનન કરનારા લોકો છે એને પામે છે. તાત્પર્ય એ છે કે જ્ઞાન, ભક્તિ કે વિવેક વિચાર કોઈ પણ દૃષ્ટિએ શોક કરવો ઉચિત નથી. વાસ્તવમાં ઈષ્ટ વિયોગ કે અનિષ્ટ સંયોગ દુઃખદાયક નથી હોતો. જ્ઞાનમૂલક મમતા જ દુઃખનો હેતુ છે. માની લ્યો કે કોઈ રસ્તાની બે બાજુએ બે મકાનો છે, એમાંથી એકમાં આપણી મમતા છે અને બીજામાં પારકાપણાની બુદ્ધિ છે. હવે જેમાં મમતા નથી એના પર કોઈ આપત્તિ આવે છે, કોઈ એને તોડે છે કે એમાં આગ લાગે છે તો આપણે દુઃખ નથી થતું. પણ જેમાં આપણી મમતા છે એની જો કોઈ એક ઈંટ પણ કાઢે છે તો આપણને કેટલું દુઃખ થાય છે. અને જાણે આપણા શરીરને જ કોઈ છૂટી કાઢતું હોય, પરંતુ થોડા સમય પછી એ જ મકાનને જો આપણે પૂરી કિંમત લઈને વેચી દઈએ છીએ, એ પછી જો કોઈ એ મકાનને તોડે છે અથવા તો તે કોઈ કારણને આગમાં બળી જાય છે તો આપણે ઊભા ઊભા જોયા કરીએ છીએ. અર્થાત આપણને દુઃખ નથી થતું. તો આપણને દુઃખ ન થાય, કાંઈ સહકાર નથી કરતા.
કઈ સહકાર નથી થતો.
આથી એ સિદ્ધ થાય છે કે મકાન તૂટવું કે નષ્ટ થવું એ દુઃખદાયક નથી, એમાં જે આપણી મમતા છે એ જ દુઃખનું કારણ છે. આપણી જે અંદર આસક્તિ થઈ ગઈ, પ્રેમ થઈ ગયો, એ જ દુઃખનું કારણ છે. એમાં શરીરની સાથે જીવાત્માનો અંતઃકરણનો ગાઢ સંબંધ થઈ ગયેલો છે, બરોબર? એટલે એ જ મોટું દુઃખ આપે છે, બીજું કોઈ દુઃખ આપતું નથી. સદગુરુદેવ કી જય. ઓમ સહનાવસ્તુ સહનો ભુનસ્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુદેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. સોમનાથ મહાદેવ કી જય. હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સીતારામ.